હાય દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, કાલે ઉત્તરાયણ છે, તમને બધાને હેપી ઉત્તરાયણ. તો થોડુંક કાલે આપણે થોડુંક ધરમ કરી લઈશું ભાઈઓ. તો પચાસ સો રૂપિયાના બુંદીના લાડવા લઈને કૂતરાને નાખી દેજો, ગાયને પૂળો નાખજો, પક્ષીઓને દાણા નાખજો. અને દોસ્તો, પક્ષીઓને ધ્યાન રાખજો કે દોરી વાગી ના શકે, અને દોરી વાગે તો હેલ્પલાઇન ઉપર ફોન કરીને પક્ષીઓને બચાવી શકો છો. એ તમારું ધર્મ છે ભાઈ, પક્ષીઓને માટે. તો દોસ્તો, વીડિયો કો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો, ઓર મેં ખોટું કીધું હોય તો કોમેન્ટ કરજો. તો દોસ્તો, હેપી ઉત્તરાયણ તમને.